જય ધન્વંતરી મિત્રો, હું છું ડોક્ટર રાજન રાજકોટથી. મિત્રો, આજે આપણે વાત કરીએ કે Haras એક એવી બીમારી કે જે કેટલા લોકો કે જે આ સમયમાં ન રહેવાય, ન સેવાય કે ન કહેવાય, તેમની આપણે વાત કરીએ. અને આ ભાઈ ભાઈ આપનું નામ શું અને આપ ક્યાંથી આવો છો અને આપને શેનો બિઝનેસ છે?
જિજ્ઞેશભાઈ, રાજકોટથી. મારે બિઝનેસ ફર્નિચરનું કામકાજ છે, મતલબમાં વર્કશોપ મારે ફર્નિચરનું જ છે, ડિઝાઇનિંગનું.
બરાબર, ઓકે. આપણે જે જિજ્ઞેશભાઈ કે જે મારી ઓપીડીમાં એમના બેબીને લઈને જે દવા લેવા આવ્યા હતા અને એ સમયે એમને એક ફક્ત એક મને રેફરન્સ માટે પૂછ્યું હતું કે સાહેબ મને આવી આ તકલીફ છે. અને એ સમયે આપણે વાત કરી કે જિજ્ઞેશભાઈ કે જેમને બેઠાડું જીવન વધારે, મહેનતવાળું બી કામ છે વધારે, સાથે થોડું એવું માવાનું વ્યસન ખરા, સાથે ચાનું પણ વ્યસન, પરંતુ એમની સાથે સાથે એમને જે લાઈફસ્ટાઈલ ડિઝીઝ એટલે કે હરસની તકલીફ પડી. અને જિજ્ઞેશભાઈ, તમને કઈ રીતે આજે મારી જે જે તમે રેફરન્સ લીધો ત્યાંથી તમે કઈ રીતે આગળ વધ્યા?
મારે આ વસ્તુમાં એવું હતું કે હું મારી બેબીને લઈને, એને નોર્મલી એવી તબિયત ખરાબ હતી એટલે હું સાહેબને બતાવવા આવ્યો અને મને ત્યારે હરસનો હતો જ પ્રશ્ન, હરસનો હતો જ, પણ મેં અહીંયા લોકો કહે ને કે આપણે એક ડૉક્ટરને નહીં પણ પાંચ ડૉક્ટરની સલાહ લેવાય, એટલે મેં સાહેબનો રેફરન્સ લીધો કે સાહેબ મને હરસની તકલીફ છે અને મારે બે દિવસ પછી ઓપરેશન પણ કરાવવાનું છે. મને એવું બે ત્રણ ડૉક્ટર સાહેબે વાત કરેલી હતી કે તમારે ઓપરેશન તો આવશે, એટલે મેં સાહેબનો રેફરન્સ લીધો. અને આ બધી વસ્તુ બાય ચાન્સ જ થઈ છે કે હું મારી બેબીને લઈને અહીંયા આવ્યો અને મેં સાહેબનો રેફરન્સ લીધો કે સાહેબ મને આ તકલીફ છે અને મારે ઓપરેશન કરવાનું છે અને ફરજિયાત છે, ઓપરેશન તો આવશે જ, મને બે ત્રણ ડૉક્ટર સાહેબે એવું કીધું હતું. એટલે મેં સાહેબને વાત કરી તો સાહેબે મને એવું કીધું કે આપણે વગર ઓપરેશને હરસને મટાડવાના છે. એટલે મેં સાહેબને એવું કીધું કે સાહેબ આ વસ્તુ તો શક્ય જ નથી, કેમ કે હું ખુદ આયુર્વેદિકમાં માનતો નથી, કોઈ પણ આયુર્વેદિક દવામાં હું નથી માનતો. એટલે સાહેબ મને કે ના ના, એ વસ્તુ એવી વસ્તુ ના હોય કે આયુર્વેદિકમાં ના મનાય, હું તમને જે દવા આપું એનાથી સો સો ટકા રિઝલ્ટ મળશે. એટલે મેં સાહેબને કીધું કે સાહેબ જો રિઝલ્ટ મળતું હોય તો જ મારે આગળ વધવું છે, નહીંતર મેં કીધું મારે બે દિવસ પછી ઓપરેશન તો ફરજિયાત કરવાનું જ છે. મને કે ના, ઓપરેશન તો આપણે કરવું જ નથી, વગર ઓપરેશને આપણે હરસને મટાડવાના છે. મેં કીધું કાંઈ વાંધો નહીં સાહેબ, મેં બે ત્રણ ડૉક્ટરનો રેફરન્સ લીધો છે, તમે એક અલગથી ત્રીજા ડૉક્ટર મતલબ. એટલે મેં સાહેબને કીધું કે તમે મને જે આયુર્વેદિક સજેશન કરવાના હોય દવાનું એ અત્યારે આપો, હું ટ્રાય કરી લઉં, જો એમાં કાંઈ મને રિઝલ્ટ મળશે તો હું નેક્સ્ટ ટાઈમ પાછો આવીશ. એટલે સાહેબે મને દવા આપી, મને બે બે દિવસમાં સો એ સો ટકા રિઝલ્ટ મળી ગયું. બે જ દિવસમાં કે આ સાહેબે વાત કરીને કે ના રહેવાય કે ના સેવાય, એ બાબત બધી બાબતમાંથી મને છુટકારો મળી ગયો. પછી હું સાહેબને ત્રણ દિવસ પછી પાછો મળવા આવ્યો કે સાહેબ હવે મને આમાં બહુ બેટર છે, મતલબ કે હરસમાં કાંઈ તકલીફ નથી. એટલે સાહેબે મને કીધું હતું, મને બે બોટલ આપી હતી સાહેબે આયુર્વેદિક દવાની, મને કે આ ચાલુ રાખો, પૂરું થઈ જાય ને એટલે તમને સો એ સો ટકા રિઝલ્ટ મળશે. મારે પંદર દિવસમાં બે બોટલ પૂરી કરવાની હતી, જે મેં પૂરી કરી ગયો છું. અત્યારે મને હરસમાં એક પણ ટકાની તકલીફ નથી.
જિગ્નેશભાઈ, તમે આજે મેં જે તમને આયુર્વેદિક દવા આપી એ તમે કેટલા ટાઈમ ચાલુ રાખી હતી?
બરોબર. પંદર થી વીસ દિવસ.
બરાબર. અને આપણે જે કોર્સ મેં તમને બે મહિનાનો કોર્સ કરાવડાવ્યો એ પછી, અને એ બે મહિના પછી તમને અત્યારે હવે કાંઈ હરસની તકલીફ છે ખરા?
હા હા હા. એક પણ ટકાની નહીં, ક્યાંય કોઈ પણ જાતની તકલીફ નથી. ઓલું તો ના રહેવાય કે ના સેવાય, એ બધી બાબતમાંથી સાહેબે મને વગર ઓપરેશને છુટકારો મેળવી દીધો છે. જે મારે ઓપરેશન નહીતર ફાઇનલ જ હતું કરવાનું. અને ત્રીસ હજાર જેવી અમાઉન્ટ પણ કીધી હતી ડોક્ટર સાહેબે કે ત્રીસ હજાર રૂપિયાની અમાઉન્ટ તમારે લઈને આવવું પડશે. એ બધી એ બધી વસ્તુમાંથી મને છુટકારો મળી ગયો.
અને આ દવા લીધા પછી, આ કોર્સ પૂરો કર્યા પછી તમને શું આયુર્વેદ ઉપર?
સો એ સો ટકા વિશ્વાસ, સો એ સો ટકા. જે હું સાહેબને મળ્યો નહોતો એ પેલા મેં મને વિશ્વાસ જ નહોતો. મને રિવ્યુ ઘણા મળ્યા હતા કે આયુર્વેદિક આયુર્વેદિક દવાથી સો એ સો ટકા રિઝલ્ટ મળે, પણ હું આ કોઈ વસ્તુમાં માનતો નથી. પણ સાહેબે મને વાત કરી કે આપણે વગર ઓપરેશને હરસને મટાડવાના છે, એટલે મેં સાહેબને કીધું કાંઈ વાંધો નહીં, આપણે એક ટ્રાય બી કરીએ. અને એ ટ્રાય કર્યા પછી મને અત્યારે કોઈ પણ પ્રકારની તકલીફ છે નહીં.
તો જિગ્નેશભાઈ, તમને શું આજે જે તમે દવાનો કોર્સ કર્યો બે મહિના, અને એના ઉપરથી તમારો અનુભવ કેવો કર્યો, તમને શું જાણવાનું મળ્યું?
મને જાણવાનું એ મળ્યું કે આપણા દેશમાં જે પણ કંઈ પણ આ બધી ઔષધિ છે, દેશી ઉપચાર, એ આપણા દેશમાં અને ઘણી વસ્તુ તો એવી છે કે આપણા ઘરમાં જ છે, જે આપણે નજરઅંદાજ કરીએ છીએ. જેમ કે મારી જેમ મને હું આયુર્વેદમાં માનતો નથી, એટલે ઘરે કોઈ પણ વસ્તુ હોય તો હું એને માનતો નથી. મતલબ કે દેશી ઔષધિ કોઈ એવું કહે કે આ વસ્તુ કરવાથી આમ થાય, તો હું એ વસ્તુમાં માનતો નહોતો. પણ સાહેબે જેમ કીધું એમ કે દેશી ઔષધિથી સો એ સો ટકા રિઝલ્ટ મળે છે અને જે વગર મતલબ કે ઓપરેશન વગર સારું થઈ જાય છે.
અને ટૂંકમાં નિર્દોષ ઉપચાર અને કુદરતી ઉપચાર છે.
હા, નિર્દોષ ઉપચાર.
અને અત્યારે કેવું છે કે એક ટ્રેન્ડ છે કે આપણી પાસે જ્યારે કોઈ પણ વસ્તુ હોય તો ત્યારે આપણે એને ના માનીએ, એ વસ્તુ વિદેશમાં જાય અને વિદેશમાં જઈને આપણી પાસે ને ત્યારે આપણે એને માનીએ, ત્યારે આપણે એને સારી રીતે સ્વીકારીએ.
હા, ના માની. હા, માનીએ. હા, સો એ સો ટકા, સો ટકા ટ્રેન્ડ છે.
એક અત્યારે થોડો એવો ટ્રેન્ડ ચાલી રહ્યો છે.
હા, સો ટકા.
પરંતુ મિત્રો, આપણે જે આયુર્વેદિક પદ્ધતિથી કોઈ પણ રોગ આપણે તેને મટાડીએ અને તેમનો કુદરતી અને નિર્દોષ ઉપચાર કરીએ, પછી ભલે આયુર્વેદિક ઔષધિઓ દ્વારા કે પછી પંચકર્મ દ્વારા કે પછી પંચકર્મ દ્વારા, તો જરૂરથી મિત્રો આવીને આવી વધુ ને વધુ આયુર્વેદિક ઔષધિઓ અને આયુર્વેદિક સારવાર મેળવવા માટે જે નીચે આપેલા નંબર છે તેના ઉપર તમે કોન્ટેક્ટ કરી શકો છો. અને મિત્રો, આવી વધુ ને વધુ ઉપયોગી માહિતી મેળવવા માટે આ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ના ભૂલશો. ત્યાં સુધી રજા લઉં છું. સૌનો આભાર. જય ધન્વંતરી. Thank you જિજ્ઞેશભાઈ.